Botad શહેરના માર્કેટિંગ યાર્ડ ખાતે Botad જિલ્લા વહીવટી વિભાગ દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Botad જિલ્લા વહીવટી વિભાગના કર્મચારી, પોલીસ કર્મચારી, ધારાસભ્ય, રાજકીય આગેવાનો તેમજ શાળાના વિદ્યાર્થીઓ જોડાયા હતા. 79માં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે 79 ફૂટના તિરંગા સાથે આ યાત્રા યોજાઈ હતી. રાષ્ટ્રગીત સાથે શરૂ કરવામાં આવેલ આ યાત્રા ભારત માતા કી જય ઘોષના નાદ સાથે સમગ્ર શહેરમાં ફરી હતી.
તિરંગા યાત્રાનું ભવ્ય અને દિવ્ય આયોજન આજરોજ કરવામાં આવ્યું છે અને આના માધ્યમથી સ્વચ્છ ભારતનો અમે સંદેશો આપવા માંગીએ છીએ. આ તિરંગા યાત્રાના માધ્યમથી એક ભારત શ્રેષ્ઠ ભારતનો સંદેશો આપવા માંગીએ છીએ. આ તિરંગા યાત્રાના માધ્યમથી સૌ નાગરિકો એક એક કદમ પોતાનું આગળ વધારી અને આ રાષ્ટ્રને વિકસિત રાષ્ટ્ર બનાવવા માટે બધા આગળ આવે એવા સંદેશા સાથે આજે ભવ્ય અને દિવ્ય સ્વરૂપે Botadની અંદર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.